તો બેથી ત્રણ બેંકવાળા તેમના ઘરે આવીને લોન ના પાડી દે છે. પછી તેમને ખૂબ જ દુઃખ થાય છે. દુઃખ તો એટલું થાય છે કે હવે જીવનમાં શું કરવું, પણ ચાર રૂપિયા થઈ જાય, પણ માતાજીને પૈસા પણ નથી આવા, એટલે દાનપેટી પણ ત્યાં નથી. તો આ તો માતાજીની કૃપા કે. તો ભાઈ આવા તો કેટલાય પચાસ છે એમાં ખૂંખાર મેલડીના. અને ત્યારે તે બેન માતાજીનું નામ લઈ અને તેમને તેમની માતાને, તેમની મમ્મીને પણ સારું થઈ જાય છે. અને તે પણ. હેલો મિત્રો, સ્વાગત છે આજના એક નવા બ્લોગ વિડીયોમાં. તો માં khunkhar meldi વિશે વાતચીત કરી હતી. તો માં ખૂંખાર મેલડીના ખૂબ વિરોધ ચાલે છે. તો વિરોધ કેમ ચાલે છે? તો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થતા વીડિયો, જ્યાં ભુવાજીને ખરાબ રીતે સોશિયલ મીડિયામાં વાયરલ કરીને જોઈ શકો છો આપ સોશિયલ મીડિયામાં કેવી રીતે વાયરલ થાય છે ભુવાજી. એ આ વિડીયોમાં પૂરો વીડિયો જોજો તો ખબર પડે. એ તો ખૂંખાર મેલડીના બહુ જ વિરોધ થાય છે અને વિરોધ તો એટલા થાય છે કે દિવસે ને દિવસે આવો નવા વીડિયો માતાજીના ખૂંખાર મેલડીના કઈ રીતે વિરોધના વીડિયો બનાવે છે. પણ લોકોને એ નથી દેખાતું કે કામ થાય છે, તો એવા પણ વીડિયો તમે બનાવો કે માતાજીએ આ કામ કર્યું, પેલું સારું કામ કર્યું, લોકો દારૂ છૂટી ગયો, લોકોના કેટલા પણ કામ થઈ ગયા છે. તો એવું તો કોઈ બનાવતા જ નથી. અને વિરોધનું નામ બદનામી, ભુવાજીની બદનામી કરે છે, માતાજીની બદનામી થાય છે, એવા વીડિયો બધા બનાવે છે. તો કામ થાય છે તેવા પણ વીડિયો બનાવો. હવે એક બેન ડાકોરથી આવ્યા હતા, તેમના મમ્મીને એક્સિડન્ટ થાય છે અને સિરિયસ કેસ, ડૉક્ટર પણ કહે છે કે સિરિયસ છે. ત્યારે તે બેન માતાજીનું નામ લઈ અને તેમને તેમની માતાને, તેમની મમ્મીને પણ સારું થઈ જાય છે. અને તે પણ માતાના સાનિધ્યમાં આવી માઇકમાં બોલે છે. મેં સાનિધ્યમાં માતાના પ્રવચનમાં સાંભળ્યું હતું. અને તે સિરિયસ કેસ હોય તે પણ માતા બચાવી લે છે. અને તે પણ ખુદ આવીને બોલે છે કે માં તે આ કેસ બતાવ્યો, બાકી ડૉક્ટર તો સિરિયસ કેસ કહીને છૂટી પડ્યા હતા તેઓ લોકો અને આ કહે છે. તો આવું પણ માતાના ચમત્કાર છે, તો તમે તે પણ જોઈ શકો છો. ખાલી વિરોધ નથી, માતાના ખૂબ ચમત્કાર, ખૂબ દયા છે, તો લોકોનું ભલું થાય છે. આવા સિરિયસ કેસ માતા બતાવે છે, બચાવે છે, તો તમે એ પણ જોઈ શકો છો. અને ખાલી વિરોધ નહીં, માતા આટલું કામ પણ કરે છે. લોકો વિરોધ કરવા વાળા વિરોધ કર્યા કરે છે, પણ આ કામ થયું એ કોઈ નથી જોતું. તો જય ખૂંખાર મેલડીમાં. અને તેમને પણ સિરિયસ કેસ કહે છે તો પણ એના એ દિવસ રજા પણ આપી દેશે, એટલો માતાનો ચમત્કાર.
તમે જાણી શકો કે સિરિયસ કેસ હોય ને તે દિવસ ને તે દિવસ રજા આપી દેશે અને સારું પણ કહે છે કે હવે રિપોર્ટ બધા નોર્મલ છે અને બધું જ સારું થઈ ગયું છે. તો આ માતાજી ખૂંખાર મેલડીની દયા હતી એવું ખુદ બેન તે માઇકના માઇકમાં સામે આવીને બોલે છે. તો આ તો માતાનો પરચો કહેવાય, બાકી તો આવું કંઈ ના થાય. એટલે ખૂખાર મેલડી વિરોધ કરતા પહેલાં પણ આવા પ્રવચન સાંભળો તો તમે વિરોધ પણ નહીં કરો અને માતાના ચરણમાં પહોંચી જશો અને માતાની દયા માફી માગશો. માતાની ખૂબ દયા છે. તો ભાઈ, તમે પહેલાં પ્રવચન સાંભળો, માતાની બધી જ્ઞાનવાણી સાંભળો, પછી વિરોધ કરો તો જ ખબર પડે. બાકી માતાજી સાચા છે. તો જય ખૂંખાર મેલડીમાં. આવા તો હજારો લાખો હશે જેવા ભક્તોના દુઃખ દૂર થયા છે. તો એકવાર પ્રવચન સાંભળો, તેમનું પ્લે સાંભળો, સાનિધ્યમાં જાઓ, બેસો એક દિવસ, તો તમે પણ ખબર પડશે. તો આવા આવા કિસ્સા તો કેટલાય બની ગયા છે. લોકોનો દારૂ વર્ષોથી છૂટતો તે છૂટી ગયો છે અને રોજ ચાના બદલે દારૂ પીતા હતા તેવા લોકો આજ માતાના સાનિધ્યમાં આવીને દારૂ છૂટી ગયો છે. તો તમે એ પણ જોઈ શકો છો આ ખૂંખાર મેલડીની કેટલી દયા છે. તો મિત્રો, અહીંયા તો માતાના બારેજાના સાનિધ્યમાં, મા બહુચરના સાનિધ્યમાં, મા મેલડીના સાનિધ્યમાં એવા તો કેટલાય શ્રદ્ધાળુઓ આવે છે જે વર્ષોથી હેરાન થતા હોય, વર્ષોથી એમનું કામ ન થતું હોય તેવા લોકો આવે છે અને દુઃખી લોકો આવે છે અને ત્યાં જઈને માતાના સાનિધ્યમાં પહોંચી જાય ત્યારે પછી તેમનું વર્ષોથી કામ ના થયું હતું, કામ અટકી રહ્યું હતું, એવા લોકોનું કામ પણ થઈ ગયું છે. અરે વચ્ચે એક બેન હતા, મેં એ પણ પ્રવચનમાં સાંભળ્યું હતું મા સાનિધ્યમાં કે તેમને લોન કરાવી હતી, એમને મકાન લેવું હતું, તો બેથી ત્રણ બેંકવાળા તેમના ઘરે આવીને લોન ના પાડી દે છે. પછી તેમને ખૂબ જ દુઃખ થાય છે. દુઃખ તો એટલું થાય છે કે હવે જીવનમાં શું કરવું, પણ તે માં ખૂંખાર મેલડીના સાનિધ્યમાં આવી અને તેમની માનતા રાખે છે અને તેમની માને છે ખૂંખાર મેલડીને. તો ખૂંખાર મેલડી તેમને આ વાત સાંભળી છે અને પછી તેમના ઘરે સામેથી જ બેંકવાળા આવે છે અને લોન પાસ કરે છે અને તેઓ પણ મકાન પણ રાખી લે છે અને સરળ સરળ હપ્તેથી જ એમને મકાન પણ મળી જાય છે. અને મકાન મળ્યા બાદ કઈ રીતે ભરે જાય તે પણ તેઓને ખબર નથી હોતી. આ કૃપા માં ખૂંખાર મેલડી બહુચર માની છે, બારેજાવાળીની છે, તો આટલી કૃપા છે. તો ભાઈ, તમે ખાલી વિરોધ જ નહીં, આ પણ જોઈ લો તો તમારા મનમાં બેસે તો તમે વિરોધ પણ છોડી દેશો. માતા સાચા છો તો સાચા જ રહે છે. તો લોકો વિરોધ કરવાવાળા વિરોધ કરે છે, પણ આ બધા તમે જોવો તો ખબર પડશે. તો ભાઈ, આવા તો કેટલાય પચાસ છે એમાં ખૂંખાર મેલડીના અને બહુચરના તો આવા તો તમે જોવા જાઓ તો લાખો, કેટલાય લાખો લોકોના કામ થઈ ગયા છે, લાખોથી વધારે લોકોના કામ થયા છે. એકવાર તમે ખાલી રવિવાર બારેજા તમે સાંભળો, તમે ત્યાં ના જઈ શકો તો કાંઈ નહીં, પણ ફોનમાં જોઈને સાંભળી શકો તો પણ તમને માતાનો ભરોસો થશે, માતાનો વિશ્વાસ થશે. તો તમે આટલું જોજો, એકવાર જરૂર જોજો અને એમાં ખૂંખાર મેલડી લખવાનું ભૂલતા નહીં, બહુચર લખવાનું ભૂલતા નહીં. તો તમને અનુભવ થઈ જશે કે માતાજી કેટલા સાચા છે, ભુવાજી કેટલા સાચા છે. કોઈનું કોઈ રૂપિયો પણ નથી લેતા, કોઈ દાનપેટી પણ નથી ત્યાં. તમે પૈસા જો કમાવા હોય તો દાનપેટીના માતાજી ખુદ કહે કે જો મારે પૈસા કમાવા તો ત્યારે કોરા દાનપેટી મૂકી દઉં તો રૂપિયા રૂપિયા થઈ જાય, પણ માતાજીને પૈસા પણ નથી કમાવા એટલે દાનપેટી પણ ત્યાં નથી. તો આ તો માતાજીની કૃપા કહેવાય. અને મિત્રો, અમારા આ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ખૂંખારમાં મેલડીમાં, જય બહુચર માતા, જય રામવાળી મેલડીમાં, જય. તો મિત્રો, આવા નવા તમારા ચેનલમાં આવતા રહે છે, તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.